નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકશાહીનો મહાપર્વ એટલે કે લોકસભા ચૂંટણી આવનાર હોય, એકવીસ છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના અડીખમ અને બહોળો અનુભવ ધરાવતા ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ આજ રોજ ચૂંટણી પ્રચાર અર્થે ડભોઈમાં એક ભવ્ય બાઇક રેલી યોજી ડભોઈની જનતા સમક્ષ હાજરી આપીને કોંગ્રેસને મત આપી અને વિજયી બનાવવા માટે લોકોને અપીલ કરી. આ રેલી ડભોઈના ઐતિહાસિક મંદિર ગઢ ભવાની માના આશીર્વાદ લીધા બાદ ડભોઈના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી, જેમાં ડભોઈ શહેર તેમજ તાલુકાના કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Abid Hussain, Dabhoi.
ડભોઈ તાલુકાની વાત કરો છો ને?
હા.
દેખો, આ લોકશાહી છે. લોકશાહીમાં જેને જે પક્ષ પસંદ કરવો હોય તે કરી શકે છે. અમારા ચૂંટાયેલા સભ્યો ભલે કોંગ્રેસ છોડીને સામે પક્ષમાં ગયા હોય, અમારે ત્યાં પણ ઘણા બધા મિત્રો ગયા. મેં લાંબા સમયથી રાજકારણમાં છું, મને ખબર છે કે નેતાઓ ભલે જાય પણ નેતાઓની સાથે મતદાતાઓ જતા નથી. મને વિશ્વાસ છે આ ડભોઈની દયારામની નગરી પર, ડભોઈના ઐતિહાસિક નગરી તરીકે કહી શકાય એના મતદાતાઓ પર, કે આ બધા મતદાતાઓ કોંગ્રેસની સાથે રહેશે. સંજોગો એવો ઊભા થયા છે કે બંધારણને બચાવવા માટે આખો દેશ એક થઈને લડી રહ્યો છે, ત્યારે આ છોટાઉદેપુર મત વિસ્તાર કેમ બાકી રહે એવો મારા આદિવાસી યુવાનો પણ કરી છે, શહેરના નાગરિકો પણ કરી છે. ત્યારે ચોક્કસ આ એકવીસ સંસદીય મત વિસ્તાર છોટાઉદેપુર અમે ગઠબંધનના ચરણે ધરવાના. દેખો, બંને ઉમેદવાર લડે છે, પણ અમે ઉમેદવારી ફોર્મ ભરતા જ કીધું હતું કે અમારો આ બેઠક પર વિજય મેળવીશું, એટલા માટે કે આ બેઠક જૂની કોંગ્રેસના હાથમાં હતી, સંજોગો વસાત મેનેજ ના થઈ શક્યું એટલા માટે હારી ગયા. પણ આ વખતે ખેડૂતો, યુવાનો, બહેનો અને મોંઘવારી, આ ઘણા અનેકવિધ પ્રશ્નો છે અને અનેકવિધની વૈતરણી પાર પાર કરવામાં ભાજપને અત્યારે ફાફા પડી રહ્યા છે ત્યારે અને અંદર કરંટ ચાલે છે. સ્વયંભૂ એવું નહીં કે સુખરામ રાઠવા કે કોંગ્રેસના માણસો કામ કરી રહ્યા છે એટલા માટે કોંગ્રેસને મત મળશે, પણ એક સ્વયંભૂ કરંટ ચાલી રહ્યો છે. એટલે સાથે સાથે અત્યારે જે રૂપાલાવાળું થયું છે, રાજપૂત સમાજ પણ પોતે જે ઉમેદવાર જીત્યો હોય એની તરફદારી કરી રહ્યો છે. ત્યારે આ બેઠક પર માત્ર કોંગ્રેસ અને ભાજપના બે જ ઉમેદવારો છે, એટલે અમને વિશ્વાસ છે કે એનો લાભ અમને મળશે.